હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પૃથ્વી પરથી ઓક્સિજન ખતમ થઈ જશે, વૈજ્ઞાનિકોનો ચોંકાવનારો દાવો સામે આવી રહ્યો છે. આ સંશોધન ચાર લાખ સિમ્યુલેશનના આધારે કરવામાં આવ્યું છે અને તેમાં જણાવાયું છે કે પૃથ્વીના ઓક્સિજન સમૃદ્ધ વાતાવરણનો તેના કુલ આયુષ્યનો માત્ર વીસથી ત્રીસ ટકા ભાગ બાકી છે. આ સ્થિતિ માટે મુખ્યત્વે સૂર્યના તાપમાનનો થતો વધારો જવાબદાર હશે. સૂર્ય ધીમે ધીમે વધુ ગરમ અને તેજસ્વી થવાને કારણે પૃથ્વીનું તાપમાન વધશે, જેનાથી મહાસાગરોનું પાણી બાષ્પીભવન થશે અને ઓક્સિજનના મુખ્ય સ્ત્રોત એવા છોડનો નાશ થશે. આ પ્રક્રિયાને કારણે ઓક્સિજનનું ઉત્પાદન બંધ થઈ જશે. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે આ પરિસ્થિતિમાં મોટાભાગના ઓક્સિજન આધારિત જીવોનો અંત આવશે અને માત્ર કેટલાક સૂક્ષ્મજીવો જ ટકી શકશે. વૈજ્ઞાનિકોના મતે જેમ જેમ સૂર્યની ઉંમર વધશે તેમ તેમ તે વધુ ગરમ અને તેજસ્વી બનશે. આનાથી પૃથ્વીનું સપાટીનું તાપમાન સતત વધતું રહેશે અને જેના પરિણામે મહાસાગરોનું બાષ્પીભવન વધતા તાપમાનને કારણે મહાસાગરોનું પાણી બાષ્પીભવન થશે, જે કાર્બન ચક્રને નબળું પાડશે અને છોડનો નાશ. ઓક્સિજનનું ઉત્પાદન કરતા છોડ અને શેવાળ આ ગરમી સહન કરી શકશે નહીં અને ધીમે ધીમે તે નાશ પામશે. ઓક્સિજન ઉત્પાદન બંધ થવાને કારણે, છોડના નાશ થવાને કારણે ઓક્સિજનનું ઉત્પાદન બંધ થઈ જશે, જેનાથી વાતાવરણમાં ઓક્સિજનનું સ્તર ઘટવા લાગશે. આ સમગ્ર ઓક્સિજન પ્રક્રિયાને કારણે પૃથ્વીનું તાપમાનનું વાતાવરણ અત્યારના ઓક્સિજન સમૃદ્ધ વાતાવરણમાંથી ઓછા ઓક્સિજનવાળા વાતાવરણમાં ફેરવાઈ જશે, જે આદિમ અવસ્થા જેવું હશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.